Welcome back. ખાડીપુરના કારણે પર્વત પાટિયા વિસ્તારમાં નુકસાન થયું છે. ઘરવખરીને મોટા પ્રમાણમાં નુકસાન થતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. પાણી ભરાતા ઘરમાં રહેલા ઇલેક્ટ્રિક સામાનનું નુકસાન થયું છે. ઘર દીઠ પચાસ થી સાઠ હજાર રૂપિયાનું નુકસાન થયું હોવાનો સ્થાનિકોનો દાવો છે.
પાંચ દિવસ સુધી પૂર જેવી સ્થિતિ સર્જાઈ. ખાડીપુર આ વખતે આવ્યું અને ભયંકર રીતે આવ્યું. પાંચ દિવસ સુધી લોકો ઘરની બહાર ના નીકળી શક્યા, ઘરોમાં પાણી ભરાયા અને આ તમામ જે ઘરોની ચીજ વસ્તુ જે વખરી છે તે નુકસાન પહોંચ્યું અને જે મોટા પ્રમાણમાં નુકસાન થયું. આજે આ આ નુકસાનનો વારો આ સામાન્ય લોકોએ વેઠવાનો વારો આવ્યો છે. આ તમામ લોકો જાતે સાફ સફાઈ કરી રહ્યા છે અને એવું નહીં પરંતુ આ જે પર્વત પાટિયાનો જે વિસ્તાર છે અને જે આખું માધવબાગ સહિતની જે સોસાયટી જે છે તેમાં કમર સુધીના પાણી અંદર ઘરમાં ઘૂસી ગયા અને આ તમામ જે ચીજ વસ્તુ જે છે, જીવન જરૂરિયાતની વસ્તુ જે છે તે તમામ અહીં પલળી ગઈ છે. ઘરના જે બેડ છે, ટીવી છે, ફ્રીજ છે, તમામ વસ્તુ પલળી ગઈ છે અને લોકો પોતાની ચીજ વસ્તુને બચાવવા માટે આ રીતે એક પછી એક ઉપર મૂકતા ગયા, પરંતુ તેમ છતાં જે છે તે આખું જે વસ્તુ છે તે તમામ પલળી ગયું છે. આ એક ઘરની જ હાલત નથી, આવા અસંખ્ય જે ઘર છે, અહીં હજારો ઘર જે આવ્યા છે તે તમામ ઘરની આ સ્થિતિ છે અને કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે તમામ વસ્તુ મળીને આ થવા પામ્યું છે. એટલે કહી શકાય તો કે આ વખતે જે રીતનું ખાડીપુર આવ્યું છે તેને લઈને પારાવાર નુકસાનીનો સામનો લોકોએ કરવાનો વારો આવ્યો છે. સ્થાનિક તંત્ર તેમની મદદની વારે પણ નથી આવ્યું, સ્થાનિક નેતા પણ નથી આવ્યા તેવા પણ એક આરોપ છે અને લોકોએ આ વખતે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. અનેક વખત એવું કહેવાય છે કે ખાડીપુર આ વખતે નહીં આવશે, પરંતુ તેમ છતાં આવતા હોય છે અને આ વખતે તો પાંચ પાંચ દિવસ સુધી આ લોકોએ મુસીબતનો સામનો કરવો પડ્યો છે. સ્થાનિક લોકો આપણી સાથે જોડાયા છે. કાકા, પાંચ દિવસ કેવી મુસીબત પડી, કેવા તકલીફમાં વેઠાય, શું કહેશો?
તકલીફમાં તો નાના છોકરાઓને સ્કૂલ પડી, લાઇટ વગર, પાણી વગર ખાવા પીવામાં તકલીફ પડી, નાવા ધોવા માટે તકલીફ પડી. પણ આની અંદર ભ્રષ્ટાચાર એટલો બધો થાય છે. આ ખાડી સાફ કરવા માટે કરોડો રૂપિયાના ટેન્ડરો લીધા, કોર્પોરેટરો થી માંડી અને ઠેઠ નેતા સુધી. તો આ લોકોએ કોઈ પણ કેર કરી નથી. આ અમે જાતે સફાઈ કરીએ છીએ, તમે જોવો છો ને, તો આ અમે જાતે સફાઈ કરીએ છીએ. આ લોકોને જયારે મત જોતા હોય ને ત્યારે બે હાથ જોડીને કહે છે કે અમે સંકલ્પ લઈને આવ્યા છીએ, અમે સંકલ્પ પત્ર બહાર કરશું, અમે હવે પછીની આની કેર કરશું. તો આમાંનું કોઈ પણ વસ્તુ છે નહીં. અને આ બધા નેતાઓ, હું નામ કોઈનું નથી દેતો, પણ જ્યારે જ્યારે અમે રજૂઆત કરીએ છીએ ત્યારે આ લોકો આપણી મજાક કરતા હોય એવી એવું વર્તન અમારી હારે કરે છે. જ્યારે મત જોતા હોય ત્યારે બે હાથ જોડીને આવે છે કે હવે પછી તમારું કામ કરશું, તમે ફોન કરશો ત્યારે, રજૂઆત કરશો ત્યારે અમે અહીંયા હાજર થશું. તો આ તમે જોવો છો ને ગંદકી, આ અમે અમારી જાતે કેર કરી અને આરોગ્ય માટે અમે જાતે સફાઈ કરીએ છીએ.
બિલકુલ કાકા, પાંચ દિવસ જયારે તમે આ આખા લોકો અહીંયા રહ્યા તો ઘરોમાં કેટલા પાણી ભરાઈ ગયા હતા, એને લઈને પણ કેટલું નુકસાન દર વર્ષે દર વર્ષે પણ.
નુકસાન તો જો આ ફ્રીજ પડ્યું છે, જો અહીંયા બાજુમાં તમે જોવો છો કે આ આ ફ્રીજ પડ્યું છે, આટલી બધી જે ઘરની અંદર નુકસાની છે, ખાવા પીવાની વસ્તુ છે એ બગડી ગઈ, ગાદલા, ગોદડા, ફર્નિચર, આ એક એક ઘરમાં પચાસ પચાસ લાખ કે પચાસ પચાસ હજાર રૂપિયાનું કમસે કમ નુકસાન છે. ઓછામાં ઓછું એટલું એક એક માણસને નુકસાન છે. પણ આ લોકો એક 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 સામાન્ય નાની એવી વાત છે કે નાના એવા માણસો છે, ગરીબ માણસ છે, ત્યાં કેમેરો મુકાવશે, ફોટા પડાવશે અને ફોટા સેશનની અંદર પોતે વાહવાહી કરાવશે, બરોબર છે?
બધા ભાડે રહેતા હોય.
તો આ આ આ લોકો માણસો અહીંયા માણસ જ રહેશે. જે આ લોકો મત આપે છે એ જે દેવા જાય છે એ લોકો જ સહન કરે છે વધારે.
સાચી વાત છે,
આ કર્મચારીઓ જે છે એ પગાર લે છે, તો એ પણ ટાઈમે અહીંયા સાફ સફાઈ માટે એનું એનું પણ યુનિટ નથી આવતું. કર્મચારીઓને કહીએ તો સાંભળતા નથી, અધિકારીઓને કહીએ તો એ પણ ધ્યાન આપતા નથી, અને રાજકારણીઓને કાનની અંદર કીડા ભરાઈ જાય છે. જ્યારે પણ મત જોતા હોય ત્યારે જ આ લોકો અહીંયા હાજર થાય છે.
બિલકુલ કાકા. બા, તમે મને કહેજો, તમે પાંચ દિવસ સુધી પાણીમાં રહ્યા, કેવી તકલીફ પડી હશે, શું શું કે?
દિવસે છોકરા નાના હોય તો એટલે એટલા પાણીમાં અમે પરમ દિવસે બહાર નીકળ્યા. ઘરમાં તો પાણી એટલું બધું ગરી ગયું, ગાદલા પલળી ગયા, બધું વસ્તુ બગડી ગઈ. હું હું સામાન આપણે વ્યવસ્થિત રાખી ભાડા ભરીને રહેતા હોય એટલા પચાસ સાઠ હજાર ના નુકસાન થઈ જાય તો દર વર્ષે કોને મંજૂર થાય? પણ સાફ સફાઈ કરવા સવારે કાલ સાંજેથી પાણી સવારે છ વાગ્યાથી ઉતરી ગયો તો હજી અગિયાર વાગ્યા છે, હજી તો કોઈ આવ્યું નથી. પછી એમ સાફ સફાઈ કરી દઈ, પછી એ લોકો આવે તો શું કામ ના અહીંયા?
બિલકુલ, આ આ વેદના છે આ આ સોસાયટીના રહીશોની.
નાના નાના છોકરા ઘોડિયામાં હિંચકો કેમ લઈને જાવ બતાવો.
જે શું તમે કેવી કેવી તકલીફ ને શું વેદના તમારી?
અમે તો બહુ તકલીફ વેઠી ને અમે અહીંયા વોટ આપ લેવા આવે ને એટલે અમે વોટ નહીં આપવાના, ચપ્પલ આપવાના એ લોકોને. આવી રીતે હોય કઈ ગંદકી?
કાલે અહીંયા અહીંયા છોકરાઓને બેસાડીને અમે બહાર
પાણી ઉતરી છ વાગે તો પછી અમે આટલા આટલા પાણીમાં અમે બહાર નીકળ્યા. અહીંયા કોઈ સામાન અમારો કોઈ લેતું હતું નહીં ને પેલા ઢોર ગાય ગાય ને ભેંસ મૂકવાના એ વાહન અહીંયા ચલાવતા હતા. અમે કીધું કે અમારો સામાન અહીંયા પલળે લેવા આવો ને, તો કે ના ના, અંદર ટ્રેક્ટર નહીં આવે કે.
બિલકુલ, આ વેદના છે આ સોસાયટીના રહીશોની.
લઈ ગયા અહીંયા.
ખભે બેસાડીને છોકરાઓને લઈ ગયા છે. આ સોસાયટીના તમામ રહીશોનો જે સામાન છે તે પલળી ગયો છે. એક એક ઘરે પચાસ થી સાઠ સાઠ હજારનું નુકસાન છે ને આવા અસંખ્ય અનેક ઘરો છે. આ વેદના આ સોસાયટીના રહીશોની છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારના આ જે માધવબાગ સહિતની જે સોસાયટીઓ આવી છે તેના ઘરોમાં પાણી ફરી વળ્યા અને પ્રશાસન કે કોર્પોરેશનનું કે સ્થાનિક નેતાઓનું કોઈ જ વલણ અહીંયા સારું જોવા ન મળ્યું, મદદ પણ જોવા ન મળી અને તેને લઈને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. દર વર્ષે આ જ પ્રકારની મુશ્કેલી પડે છે અને આ રોષ દર વર્ષે તેમની પર ભભૂકે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.